ભાગ એક, પાના નંબર બસો ને બાવીસ, પાના નંબર બસો બાવીસ, પુષ્ટિ સંહિતાનું મહાત્મય. એટલે આજે પુષ્ટિ સંહિતા આપણે વાંચીએ છીએ રોજે, અને જેમાં આપણને નાની વાત મળે છે. એ પુષ્ટિ સંહિતામાં ઠાકોરજીએ પુષ્ટિ સંહિતા લખવાની પાંચા બાબાને આજ્ઞા કરી. હવે પુષ્ટિ સંહિતામાં શું છે અને પુષ્ટિ સંહિતા વાંચવાથી આમાંથી શું આપણને પ્રાપ્ત થાય છે એ આપણને આજે જાણવા મળશે. પુષ્ટિ સંહિતાના ગ્રંથનું લખવાનું શુભ મંડાણ આ પ્રસંગથી પ્રથમ થાય છે. પાંચા બાબાએ પોથી પધરાવીને પ્રથમ ગ્રંથનું શુભ મંગલમય મંડાણ કરતા ગ્રંથનું સંક્ષેપમાં મહાત્મય લખાવ્યું અને પોતે ઉચ્ચાર કરવા લાગ્યા. હવે ઠાકોરજી વિશે બોલે છે પાંચા બાબા. મંગળવાળી મંગલવાણી બોલ્યા, ગોલોકાધિપતિ, રાસાધિપતિ, મારા પ્રાણવલ્લભ, પ્રાણેશ્વર, વ્રજેશ્વરના લાડીલા, સખીવૃંદના જૂથ સૌ, અનેક અલૌકિક ઉપમાલાયક, પરમ ભગવદી ભક્તરાજ શિરોમણી પુષ્ટિજનો. હવે ભગવદીનું વિશે વાત આવે છે. વૈષ્ણવ વૃંદના શિરતાજ, ધર્મ ધુરંધર, ધર્મના પાલક, ધર્મરક્ષક એવા ગોપેન્દ્રજીના અનિન ઉપાસક. એટલે કે હવે હવે ભગવદીનું નામ આવે છે. અત્યાર સુધી હજી ગોપેન્દ્રલાલજીનું ઠાકોરજીની ઉપમા હતી, હવે ભગવદીની ઉપમા છે. ખષ્ટી દશમી ચતુરાદશીનું દાન પામેલા, પુષ્ટિ પણધારી, રહસ્ય લીલાના અનુભવી, નિજ અંગીકૃત નિકટવર્તી તાદર્શીજનો, ગુષ્ટ વાર્તાના રસિકજનોના કામનો આ પુષ્ટિ સંહિતાનો ગ્રંથ છે, પ્રમાણનો ગ્રંથ છે. એટલે આવા બધા ભગવદીની જે ઉપમા આપી છે એ ભગવદીઓ માટેનો આ ગ્રંથ છે. તેમાં સંદેહ રાખશોમાં પુષ્ટિ સંહિતાનું પ્રમાણ ગ્રંથ પુષ્ટિ સંહિતાનો પ્રમાણ ગ્રંથ છે. શ્રીજી તથા તાદર્શી અંગીકૃત ભગવદીની વાણીના બળે કરીને પ્રગટ પ્રમાણ લીલાનું વર્ણન કર્યું છે. તે અધિકારી જીવને અર્થે છે. બીજા વિમુખી જનને આ ગ્રંથ સાંભળવો નહીં. તે સાંભળીને છલી મરે, તેને કશી પ્રાપ્ત થાય નહીં. માટે કહીએ છીએ કે પુષ્ટિ સંહિતાના પ્રમાણ ગ્રંથનું પઠન, શ્રવણ, મનન કરનારા જીવને શ્રીયશ, કીર્તિ અને સુદૃઢ અનન્ય ભક્તિ ઉપજશે. તેનો સંસાર ભય સર્વનાશ પામશે. કલીના સર્વ અંતરાય દૂર થશે. આધિ વ્યાધિ ઉપાધિથી રહિત થઈને નિજાનંદ આવી ગયો તો આધિ વ્યાધિ ઉપાધિથી રહિત થઈને નિજાનંદ ભજનાનંદનો અનુભવ કરશે. આ ગ્રંથ સર્વ અનર્થોનો નાશ કરીને કલીના મલ દહન કરવા વાળો છે.
સુખ, શાંતિ, અલૌકિક આનંદ પ્રદાન કરવાવાળો છે. જેમાં પ્રભુ શ્રી ગોપાલાલજી, અખંડ રાસ વિહારી શ્રી ગોપેન્દ્રજી અને શ્રી જમનેશ કુમારના અનેક લીલા ચરિત્ર, પરાક્રમ બળ, પ્રતાપ બળ અને પ્રમેય બળના પ્રસંગોનો લીલારસ સાગર છે. જેથી ગ્રંથની અહેવાલના જાણ અજાણપણે કરશોમાં. શા માટે આ ગ્રંથ સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી સ્વરૂપ છે? ના, મારી ભૂલ છે. જેથી ગ્રંથની અવહેલના એટલે કે અવગણના જાણ અજાણપણે પણ કરશોમાં, એટલે કે પુષ્ટિ સંહિતા ગ્રંથની અવગણના ન કરશો, અવહેલના ન કરશો. કેમ? કેમ કે સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી સ્વરૂપ છે. તે તેની ઈચ્છા એ કરીને પુષ્ટિ સંહિતા ગ્રંથનું પ્રમાણ લખ્યું છે. તે સર્વ અલૌકિક ફળનું દાન કરનાર ગ્રંથ છે. સંદેહ રાખશોમાં. વારોવારે કહું છું, જે વિમુખ જનને કામનો નથી. આ ગ્રંથનું પઠન શ્રવણ જ્યાં થશે ત્યાં ગોપેન્દ્રજી જુગલ સ્વરૂપે પધારશે અને નિજજનના સર્વ મન મનોરથ પૂર્ણ કરશે. તે જીવોને પોતાની લીલાની પ્રાપ્તિ કરાવશે, તેમાં સંશય ન રાખશો. આટલું જ અહીંયા આગળ વિષયમાં આપેલું છે પાંચા બાબાએ, જેમાં શરૂઆતમાં તો ભગવદી અને ઠાકોરજીની ઉપમા જ ચાર પાંચ લીટીનું છે. કેટલી બધી દીનતા બતાવી છે ભગવદીને આટલી બધી ઉપમા આપીને, ડોસ પાંચાભાઈએ કેટલી બધી ઉપમા આપી છે અને આ ગ્રંથમાં કેટલું બધું ભર્યું છે, કેટલો બધો રસ ભર્યો છે. એ ગ્રંથનું જ્યારે શ્રવણ, મનન અને પઠન કરનારા જીવને કેટલી બધી અલૌકિક સિદ્ધિ થાય છે એ આજે આપણે જાણવા જાણવા મળ્યું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.